હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે વ્લોગ શરૂ કર્યો છે રાતે, કેમ કે અમારે બહાર જવાનું છે. એ છે સિક્રેટ, તમને ત્યાં જઈને જ કહે હું. તો બધા તૈયાર થઈ ગયા છે નવા કપડાં પહેરીને. એક ભાઈ આમ ઊભો છે, હજી તો લાટ બધા બાકી છે. બધા અડધા ગાડીઓ લઈને આવશે ને અમારે જવાનું છે રિક્ષામાં. તો બધે આવે પછી મળાવું તમને એ લોકેશને જઈને. તો વ્લોગમાં જોડાયેલા રહી. નવા કપડા કેમ પહેર્યા?
અમારે જવાનું છે બહાર.
કેણપા
ત્યાં જઈને તમને કહું.
આપણે જવાનું છે ત્યાં જ ને?
હા હા,
સિક્રેટ છે કા?
હા, સિક્રેટ. રિક્ષા બેહવાનું છે. હાલો રિક્ષામાં ઊભા થાવ. ગાડીમાં હારું ને
રિક્ષા બાંધ લીધી છે ને હવે જવાનું છે રિક્ષામાં. તો રિક્ષામાં બેસી ગયા છે, ઊભા છે, બેઠા નથી.
ઊભા છીએ આપણે.
ઊભા છે ગાડી જવાનું
ઊભાની રિક્ષા છે, અડધા અડધા માળિયા ચડી ગયા છે એક.
ગાડી જવાનું હતું ને ટળી ગયું.
ટીંગાતા નહીં કોઈ.
ગાડી જવાનું હતું ને ટળી ગયું.
હા હા, અહીંયા સાવ છે હા હાલી પડે હતો.
એ હકવી રહેજો હો. હાલો હોટલે જઈને મળવી.
હાલો
તો જવાનું છે બહાર ને ત્યાં જઈને મળીએ.
એ જય કા બોલો, જય બોલો.
સવારી હવે બંધ પડી ગઈ.
કેમ ઓપન કર્યું? કેટલું છે? લાલ કેટલું? હા, એ લાલ ઉડાડો ઉડાડો.
હા ગટો, હા
જાને તો જાને તો જાને તો.
અતુલ રિક્ષાની મોજ, અતુલ રિક્ષાની મોજ.
કેમ જમ્પિંગ જપાંગ ઝપક ઝપક કેમ થાય? અહીંયા જોવો, અહીંયા પકડો ને ટાઢી હવા આવે છે. તું હલવા મળે. જોવો જોવો જોવો,
આજથી બોલ, કઈ સંભળાતું નથી.
અહીંયા જો ઠંડી હવા આવે. અહીંયા પકડો તો ખરા એકવાર. અહીંયા આવી જોઈ લેજો.
સામેથી બારી મૂકી છે, બારી મૂકી છે સામેથી, ત્યાંથી આવે છે હવા.
એટલે છે ને ઠંડો પવન.
તો મેલડી માં દર્શન કરી લીધા છે ને આ નેર વાળા રોડે છે, આપણે જે જગ્યાએ જવાનું છે ઈ
આંગળી કાપી આ બટકું ભરી જાય. શું કરવાનું છે?
નેર વાળા રોડે છે, એમ જે જગ્યાએ જવાનું છે ઈ સિક્રેટ સિક્રેટ જગ્યા.
હા, એમ.
ગુપ્ત સિક્રેટ, સિક્રેટ જગ્યા છે, સિક્રેટ.
રસ્તામાં મેલડીમાનું મંદિર આવે છે, તો આપણે દર્શન કરી લીધા છે બધાએ.
સિક્રેટ એટલે ઓલી સિક્રેટ એટલે ઓલી સિક્રેટ નહીં હો, બીજી સિક્રેટ.
રિક્ષા ઊભી રાખી
સિક્રેટ નો બે અર્થ.
પાછા રિક્ષામાં બેસી ગયા છે ને જયદીપે આમ ખભે હાથ મેક દીધો છે, પકડ્યું છે મેં જયદીપ ને, કેમ કે ઉપર હાથ બગડી જાય છે.
આ અમને તો
રસ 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 છે બધું.
ભાઈ મેં પકડ્યો છે. આ જો મારો રસ રસ થઈ ગયો છે.
મેલડીમાં દર્શન કરી લીધા છે ને હવે પાછા આગળ રિક્ષા બેસી ગયા છે, તો જવાનું છે બહાર. ત્યાં જઈને તમને કે હું બોર્ડ બતાવે ને એટલે તમને ખબર પડી જાય ડાયરેક્ટ. હા,
જમવા.
થોડુંક તો કહી દીધું છે ભાઈ, હવે પૂરું જ કહી દીધું. ત્યાં જઈને હું તમને બોર્ડ બતાવાય. જે લોકેશન આપણે આવવાના હતા એ લોકેશન આવી ગયા છે. નકરી ફોર વ્હીલર પડી છે, ફોર્ચ્યુનર ને
હા, એ ફોર્ચ્યુનર આપણી છે.
ફોર્ચ્યુનર લઈને આવ્યો હો અમે.
આપણી છે ફોર્ચ્યુનર. ફોર્ચ્યુનર આપણી છે.
ફોર્ચ્યુનર માં આવ્યા.
એટલા માણસ છે.
લોક નથી ઉતાર્યો ને ફોર્ચ્યુનર માં?
નહીં નહીં, ફોર્ચ્યુનર
તો વાંધો નહીં.
કાંઈ વાંધો પછી ક્યારેક એ પછી
હા ઉતાર્યો, એલા ઉતાર્યો છે.
ફોર્ચ્યુનર મારી.
ભૂખ્યા છે કે છે વીડિયો કે છે ભૂખ્યા છે.
હે હા, ભૂખા છે. ભૂખા તો હોય ને, બપોરનું જમ્યું નથી હોટલમાં જમવા.
બધાને જમવાનું છે. આવ્યા છે હોટલમાં, મારા કાકા તરફથી મકાન લીધું છે અને party આપી છે.
હા,
આ હોટલમાં જમવાનું છે.
આ જુડવા જુડવા.
ઓલો એ જોવા લે ઓલો લાગે. સોનલ ભાભી કે અંદર ભાઈ
અંદર જઈ પછી મળીએ, સરખું બોર્ડ દેખાડી દઉં.
ગોપાલ તાર મમ્મી કે અંદર સોનલ ભાભી
કેટલી ફોર વ્હીલર પડી તો.
વાડીમાં હાથ પાડતો હોય એમ કરે.
હાલો તો હવે અંદર બેરકા છે સૂપ પીવા.
હાલો તો સૂપ, તો હાલો સૂપ પીવી. આપણું ના hotel છે.
અન્નપૂર્ણા અપૂર્ણા.
એક ન આખો કાઢ.
તો જ આવે ને આપણું નામ, તો જ ફેમસ થાય. આપણે હરખું ન બોલી તો, હરખું બોલી તો ફેમસ ન થાય. કોકને દાંત આવે તો કોક લાઈક કરે.
તો વે પછી સૂપ પીવા. આગળ સૂપ પીને મળીએ.
સૂપ
નકરું સૂપ નથી પીવાનું હો, પાછું ખાવાનું છે આગળ.
સૂપ હો. અન્નપૂર્ણા હોટલમાં આવ્યા છે
કહી દીધું મેં.
મકાન.
આ અમારે હિન્દુ શેઠ શેઠ છે ને,
હવે વિડીયો
હા, કે સ્ટાર ના છે.
કે સ્ટાર ના શેઠ છે.
ये कौन सा जानवर है?
<laughs>
સોરી સોરી.
બેઇજ્જતી કરી નાખી હો પણ તમે.
હે
તો થાળી ભરી લીધી છે ને જમવા બેસી ગયા છે ઈ. હજી એક વસ્તુ આમાં ઘટે છે હો ગોપાલ, સાય
શું ખોટું? હું
સાય ઘટે, સાય સામે જો આપે.
કાંઈ નહીં, શાક જ હું ઓછા લાવ્યો. કાકા ખબર.
હું જરીક જ લેવો. તો હાલો હવે જમી લઈ. એમને મોટકાર આવી ગયો ઓલા સૂપ નો.
થોડું થોડું લીધું તો ફ્રીજ ભરાઈ ગયું.
તો હાલો હવે જમી લઈ, પછી મળીએ.
એક બટેટું લીધું, એક બટેટું પૂરું થઈ જાય.
ખાઈ જાઓ એલા તમે.
તે પૂરું કરી નાખું.
મેં પૂરું કરી નાખ્યું.
વસૂલ કરો મારો ભાઈ પૈસા.
વસૂલ વસૂલ ન કરવાનું.
હજી તો લેવા જવાનું.
હાલે એટલું જ ખાવાનું હોય, પછી રિક્ષામાં ઉલટી થાય, ફરારીમાં ઉલટી થાય પછી.
જુઓ ભાઈ, હાલો.
ખાઈ જાઓ, વસૂલ કરવાનું છે.
220 220 દીધા.
220 રૂપિયા.
એમાં અમે કેટલું ઢોળી નાખ્યું, જો બધું પડ્યું છે હજી થોડું. ખાવું હોય તો આવી ગયો.
ખાઈ જાઓ, કેમ બેઠા છો?
બસ હવે જમી લીધું.
વસૂલ નથી કરવાના?
વસૂલ તો પછી કાંઈ ખાવાનું પારકું હોય, પેટ થોડું પારકું હોય.
ગટુ તે ખાઈ લીધું.
અમારે જે બાકી છે.
અમારા કાકા તરફથી પાર્ટી હતી આ બધી જમવાની, અને આ બધાને લાવ્યા હતા, બધાને લાવ્યા હતા અમારા કાકા.
એ હાલે,
મજા આવી ગઈ હો જમવાની.
એ હાલે.
મજા આવી કે નહીં?
મજા જ આવે ને, અમને શું વાંધો હોય? ખાવાનું તમારે હતું ને બધાને.
હા, બધાને જમાડ્યા ને,
હા, તો મજા જ આવે ને અમને. તમારું છે.
હાલો ખાવા.
ખાઈ લીધું અમે. એ ધુવી પિંચી,
સુમિતભાઈ,
મને એમ લાગે છે કે આ બધા એટલા માટે આને જ વસૂલ કર્યા છે 220.
અરે વસૂલ કર્યા એટલે 200 રૂપિયા
કેમ લાગે તને?
હા ભાઈ, રબડી સુમિતભાઈ, રબડીમાં કોઈ નો પોગ્યા તો ભાઈ.
કેટલા વાટકા પીધા?
તો ઢોસા ખાધા પૈસા ને.
આ રબડી કેટલા વાટકા પીધી?
હે, આ ચોથો વાટકો છે.
હે,
એનું બે બે માં તો
જમી લીધું છે ને બહાર વીએવા છે. હવે જવાનું છે ઘેરે. બાય બાય નથી કરવાનું, હવે જવાનું છે ઘેરે. આખેલ ટ્રાફિક થઈ ગઈ.
રિક્ષા ઉતાર તો ખરા વ્લોગ.
હા,
રિક્ષા હોય તો ઓલો હે.
તો જમવાનું પતી ગયું છે ને હવે જવાનું છે ઘેરે.
મરી જાવ પણ કોઈ દી આવતા નહીં, યાદ યાદ રાખજો.
હું બાકી રહી ગયું તાર ખાવાનું?
હે, ઓલો રોટલો વઘારેલો ઘા કર્યો, મંચુરિયમ ઘા કર્યું, ભજીયા ઘા કર્યા, રબડી રાઈસ તો બહુ સારા હતા, મેગી
રાઈસ રાઈસ.
રાઈસ મંચુરિયનની અડધી થાળી ભરી લીધી હો.
જેવા હતા. અરે આટલું બધું લે.
બે વાર થાળી ભલે દે.
તો બધી જમવાનું પતી ગયું છે ને હવે જવાનું છે ઘેરે રૂમે.
આમ તો ઓલા પણ લગન છે.
અમારે રિક્ષામાં જવાનું વડે 80,000 કે વધે ફરારી.
ફરારી છે એલા, ફરારી
5 કરોડ, 5 કરોડ માં મળશે તમને, બાકી તમને નહીં મળે.
ફરારી.
એમાં પછી આગળ 80-90 જણા અમે જાય.
કાકા જાય છે.
જવું છે.
હવે બસ આવી છે.
રોકાઈ જાવ ને,
પેટ્રોલ ઓછું છે, કદાચ થઈ રે નાખવાનું થાય.
રોકાઈ જાવ ને,
અરે આમાં ભરી દેવો, આમાં ભરી દેવો.
રોકાવું નથી, આ ગોદરા ટાઈટ છે.
એવું છે,
પોકે જાય ને, પોકે જાય ને.
રોકાઈ જાય.
નકર રોકાઈ ગયા.
ના રે ના ભાઈ, હવે આવી ને.
એમ થાય. હિંચકા ખાવા હિંચકા મળી રાહુ.
ધીમે હાંકજે.
ફોટા બોટા હરખા પાડ્યા ને બધા બધાયના.
હા હા, ફોટા પડ્યા. હા
હવે કાઢતો ને બસ ફોટા હો મારા.
હો, મોકલી દે. આવજો પાછા.
હાલો બધા આમાં બે છે, અમે બધા બાકી છે, એટલે પેટ ફૂલ છે.
આ રિક્ષા છે અને એટલા જણા છે, બધા ટીંગાઈ જવાનું છે.
અરે ટીંગાટો ટીંગાટો થાય નાણો આગળ જોજો, ભર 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 થાય.
કોક લઈ ગયું લાગે આયા.
આમાં તો ટાઈમ ટાઈમ નો પેલા છે.
આવ્યો કે નહીં?
આજી ગાવ છે. ઘેટા બકરા ખડકાઈ ગયા છે. ઘેટા બકરા.
જો આ ભરી દીધા છે ઘટા બકરાની જેમ.
જો. સુમિત દાદા.
આ જયદેવ, આ જયદેવ, મજા આવે છે ને?
બહુ મજા આવી. જો અમને ટાટો ટાટો ગાડી
હા, તો વાંધો નહીં. જો જો આયા, જો આયા, જો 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 જો, આને ખાસ જોજો.
તો કાકાએ નવા મકાનની પાર્ટી આપી હતી, તો આપણે જતા જમવા બધા હોટલમાં. તો કાંઈ નહીં, આમ નવરા હોય તો વ્લોગ ઉતારતા રહીએ, બાકી હીરામાં હોય સોમથી શનિ અને રવિવારે હોય નવરાય, રજા હોય રવિવારે. તો રવિવારે એવું લાગે તો ઉતારીએ, બાકી નવરા નવરા હોય તે ઉતારીએ વ્લોગ. કાંઈ નહીં, આમ નામ આપણે વ્લોગ ઉતારતા રહીશું, તમે સપોર્ટ કરતા રહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો વાગી જશે રાતના 11:30 ને વહી આવ્યા છીએ રૂમે. તો રિક્ષામાં હકડાઈ મકડાઈમાં વહી આવ્યા હતા રૂમે ને માંડ માંડ પૂગ્યા. તો વહી આવ્યો તો ધાબે, અત્યારે બધાને ફોટા મોકલતો હતો ને આ બધાના લાડ બધા ફોટા પડ્યા હતા અત્યારે મોકલતો હતો. તો નીચે નેટ આવે નહીં એટલે અહીંયા ધાબે વહી આવ્યો હતો. ને હમણાં થોડીક મજા બગડી ગઈ છે, શરદી થઈ ગઈ છે એટલે અવાજ બદલી ગયો થોડોક. તો કંઈ નહીં, આજનો વ્લોગ અહીંયા સુધી. આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.